આજે દિલ્હીમાં મળશે ભાજપની મેનિફેસ્ટો સમિતિની પ્રથમ બેઠક. રાજનાથસિંહની અધ્યક્ષતામાં મળશે બેઠક, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહેશે હાજર. બનાસકાંઠા વાવ ખાતે યોજાશે ભાજપનો ભરતી મેળો. બ્રહ્મ સમાજના આગેવાનો સાથે અન્ય સમાજના લોકો કરશે કેસરિયા, તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કરશે કેસરિયા. દિલ્હી સીએમ કેજરીવાલને કોર્ટમાં રજૂ કરશે. લીકર કૌભાંડ કેસમાં રિમાન્ડ પૂર્ણ થતા કેજરીવાલને કોર્ટમાં રજૂ કરાશે, જ્યાં ઈડી વધુ રિમાન્ડની કરી શકે છે માંગણી. ક્ષત્રિય સમાજના ઉગ્ર વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાને દિલ્હી દરબારમાં હાજર થવા ફરમાન. 3 એપ્રિલે પરસોત્તમ રૂપાલા જશે દિલ્હી. ક્ષત્રિય સમાજે ટિકિટ રદ કરવાની કરી છે માંગ. રાજ્યમાં આકરા ઉનાળાની શરૂઆત સાથે જ હીટવેવની અસર, કે જ્યાં રાજ્યનું આરોગ્ય વિભાગ ગરમીથી બચવા માટેની જાહેર કરાશે ગાઈડલાઈન.